હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો આજે છે હેપી ગણેશ ચતુર્થી. તો તમને મારા તરફથી હેપી ગણેશ ચતુર્થી બધાને. અત્યારમાં જો 8:30 વાગી ગયા છે અને અમારે તમને ખબર જ છે, મારા પહેલાંના વ્યૂઅર હશે એને તો ખબર જ હશે સબસ્ક્રાઈબરને કે ગણપતિ બાપા અમારી સોસાયટીમાં બેસે છે. જે નવા મારા સબસ્ક્રાઈબર છે એને નહીં ખબર હોય તો એને કહું કે અમારી સોસાયટીમાં ગણપતિ બાપા બેસે છે. તો અત્યારે તૈયારી થઈ ગઈ છે અને અત્યારે ડેકોરેશન હાલે છે. આજે ગણેશ ચતુર્થી છે તો 9 વાગ્યાનું મુહૂર્ત છે, તો હજી અમે ઉઠીને નાસ્તો કરીને તૈયાર થઈએ, થોડું કામ કરી લઈએ. આ બધું હજી આમનામ પડ્યું છે, કામ કરી લઈને ત્યાં 9 વાગી જાય અને પછી તૈયાર થઈને જાઉં ગણપતિ બાપાને લેવા. જો અહીંયા ડેકોરેશન હાલે અને છોકરી જો તૈયાર થઈ ગઈ. જો ફેમિલી, હું થઈ ગઈ છું રેડી, મને તૈયાર થઈ ગઈ છે. મારી મમ્મીએ વાર દીધો ચોટલો છે સ્કૂલમાંથી, ત્યારે મારા મમ્મીએ મને માથું ઓરાઈ દીધું હતું, આજ પાછું ઓરાઈ દીધું. ત્યારે ચોટલા વારવાના ને ત્યારે મારી મમ્મી વાર દે, ત્યારે મને શોખ થયો પાછું વાળવાનું, તો મેં આવી હેરસ્ટાઈલ કરી તો મારી મમ્મીએ મને ઓરાઈ દીધું. ને અત્યારે વાગી ગયા છે 9:30 અને થઈ ગયું છે તૈયાર, આપણે જવાનું છે, મુહૂર્ત થઈ ગયું છે. તો ફેમિલી, અમારા વિશુભાઈ રેડી થઈ ગયા છે. આ બાજુ આવો, લાઈટ આવે છે બાજુ. જો દાંત કાઢ દે.
કે બાપા લેવા જાય કે?
બાપા લેવા જાય કે તાલી પર.
હા બાપા, હા બાપા લેવા જાય. જે જે
જે જે લેવા જાય. કાવીશું કેવો હરખાઈ છે અમારો વિસુડો. કાલ હાઈનનો તાલિયું પાડે છે. ડેકોરેશન ને મંડપ સર્વિસ ને બધું ખોળાઈ ગયું ને તો ત્યારનો વાગે છે અહીંયા ટેપ, એટલે ભાઈને મજા આવે.
મજા આવે.
અને અહીંયા
એટલે અમારે વિશુભાઈ છે ને રાસ લેતા આવડી ગયું છે કા ભાઈ? રાસ લ્યો,
રાસ લેતો વિશુ,
રાસ લ્યો.
જે જે કરો તો તાલી પાડો, જે જે કરો તાલી પાડો તો કરવું હોય તો જ કરે.
હાલો બાપા લેવા જાવ. હાલો.
અને આ જો અમારો હીરો, હીરો તૈયાર થાય છે. હીરો છે ને ઈશુ? અને મિત્તલમાં તૈયાર થઈ ગઈ છે. અમે આખું ઘર તૈયાર થઈ ગયા છે. અમારી આખી સોસાયટી તૈયાર થતી હોય ને એટલે વાર લાગે. 9:30 તો થઈ ગયા, મુહૂર્ત તો 9 વાગ્યાનું જ હતું, પણ સોસાયટીના ગણપતિ બાપા છે તો બધાય નીકળે ત્યારે થાય. અમે તો અમારી આ બાજુના બધા થઈ ગયા તૈયાર. અમારે ઝાઝા બ્લોક છે તો એના વચ્ચે ગણપતિ બાપા અહીંયા ચોકમાં બેઠા હોય બધાય વતી, તો અમારે તો હાવ હામું થાય એટલે અમને બહુ મજા આવે. ટેપ વાગે રાતના 12 વાગ્યા લગી વાગતું હોય તો વિસુ હુવા ન જાય, કારણ કે રૂમમાં સંભળાય તો ત્યાં લગી એને રમવું હોય, બહાર રમ્યા કરે. અને જો હવે બધા રેડી થઈ ગયા છે ઝાંખી ને એ બધા, તો હું તમને એને બધાને બતાવું.
વાર લાગે.
જો
હાલો
હાય ગુલાબી, અહીંયા હાલ. અહીંયા હાલ. તૈયાર થઈ ગઈ તું? સીધ જવું છે તો કેમ તૈયાર થઈ? શું કામ? હે, મેચિંગ મેચિંગ કરીને તૈયાર થઈ ગઈ. ઓલી કેમ ગઈ? બાર બાપા જ્યાં બધું રેડી થાય છે, બધું પાથરાઈ છે ને એ રીતથી. જ્યાં હામૈયા રાખી દીધા છોકરીઓના, બધા થઈ ગયા છે.
મોર્યા.
અમે છે ને આવી ગયા છીએ.
શું લેવા?
ગણપતિ બાપા લેવા.
ગણપતિ બાપા લઈ આવ્યા અમે કા? પછી શું કરશું આપણે કાયમી?
આવશું.
આવશું, ગીત ગાહું, રાસ રમશું એમ તો કે?
ગાહું ગીત.
રા પછી શું કરશું?
ગાહું ગીત. પછી
પછી કાંઈ નહીં, આરતી કરશું.
આરતી કરશું.
તો અમે ગણપતિ લઈને આવી ગયા છીએ ને હજી અત્યારે પૂજા હાલે છે સ્થાપનાની, તો એવું બધું હાલે છે ને અત્યારે વાગી ગયા છે 10:30. 10:30એ અમે આવતા રહ્યા. અહીંયા બાજુમાં ગણપતિ રાખ્યા હતા, ત્યાંથી લઈને પછી અહીંયા સ્થાપના કરી અમે. અને હવે મળશું પછી તમને. હજી રાતે દાંડિયા રાસ ને એવું રમશું, તો એ જોવા માટે વ્લોગમાં બન્યા રહેજો. વાગી ગયા છે 11 અને આરતીનો સમય થઈ ગયો છે અને ઓલી પૂજા હતી ને જે બધી સ્થાપનાની પૂરી થઈ ગઈ. હવે આરતીમાં બોલાવે છે, તો હવે આરતીમાં જઈએ અમે. અને આરતીમાં અવાજ ધીમો રાખવો પડશે, કારણ કે કોપીરાઇટ લાગે, ગીત વાગે ને એનું, એટલે મારે એ ઉપાધિ છે.
અરે માતા દેશમાં કે ગજાનન ગુણાવર મોખિયાન મોજ હિતોરા માન એવા ગણપતિને ભેટતા અરે તો કર્મે ઘણો કુરવાન કે ગણપતિ જમુ જમારે ભાવના ભોજન પુરુષો છે ભાવનાનું થાળ જમવાને મેળા આવજો.
તો વાગી ગયા છે 5 અને અમારે જવાનું છે સત્સંગમાં અને ભાઈ અમારા ઉઠી ગયા છે, તો અમે જઈ આવીએ પહેલા સત્સંગમાં. સત્સંગમાંથી અને અમે આવી ગયા છીએ ને વાગી ગયા 6 અને હું ને વિશુ જઈએ છીએ હવે દુકાને. વિશુ હાલ દુકાને આવું ને, હાલો આંગળી પકડ, હાલ થેલી લઈ લે. ન થાવું તેડી લે એમ કે હાલો હાલો, મારો દીકરો નથી તો હાલો નહીં હાલ.
કંઈક આવ્યું હતું મેસેજ જેવું.
હાલ ઈ બાપરે, તો આમાં જોઈને દાંત કાઢ દે, દાંત કાઢ
હાલો.
જોરથી,
એ ગણપતિ બાપા હાટુ 100 રૂપિયા લાડવા લેતા આવી.
જોરથી કાઢ, જોરથી કાઢ હજી તો નહીં લઈ જાવ.
કીટા કર નહીં, કીટા કર નહીં.
કીટા કર નાખ, કીટા કર દે, સી you કર દે, સી you Vishu.
ના ના, દુકાને ટાટા કર દે તો દુકાન લઈ જાય.
ઓહો ઓહો ઓહો,
હા, ટાટા કર દે હવે.
સી you. હાલો અમે જઈ આવીએ દુકાને. જો અમે ખાઈ છીએ શેકેલી માંડવી. હાલો બધા શેકેલી માંડવી ખાવા. આ વિશુભાઈ જો ભૂંગરા ખાય, દે મને જો ખાઈએ. આરતીનો સમય થઈ ગયો છે તો ચાલો નીકળીએ અમે આરતી કરવા માટે. જો ચોકલેટ હું ને વિશુ દુકાનેથી લઈ આવ્યા અને મારા પપ્પા લાડવા લઈ આવ્યા મોતીચૂરના. તો હવે જઈએ છીએ અમે આરતી કરવા માટે. તો ફેમિલી વાગી ગયા છે 8. હું આરતીમાં ગઈ ને તો આરતી ચાલુ થઈ ગઈ હતી એટલે બહુ દર્શન હરખો કરાવવાનો વારો ન થયો, પણ બસ પાસે 10 દિવસ છે હજી, તો 10 દીમાં ગમે ત્યારે દર્શન તમને હું કરાવી દઈશ. અત્યારે હે ને હું ગઈ ને રોટલી બનાવતી હતી, હું વાહે રહી ગઈ હતી, તો દર્શન કરવા ગઈ ને તો આરતી ચાલુ થઈ ગઈ હતી. એટલે અમારા ભાઈ જમવા બેસી ગયા, કેવા પલોઠી વાળીને બેઠા છો ત્યાં સંભળાય બહારનું, એટલે મ્યુઝિક વાગે એટલે ભાઈને હક થોડું હોય. અમે જો બધા બેસી ગયા જમવા.
આમ કર દે વિશુ, અટામાંથી સટકલી કર દે.
જો ઢોકળા મારા મમ્મીએ વઘાર નાખ્યા.
અટામાંથી સટકલી કર.
આતામાંથી સટકલી, હે આ ભાઈને આતામાંથી સટકી ગઈ. જો આતામાંથી સટકલી.
બસ બસ હવે બસ.
હાલો બધા જમવા.
હાલો બધા જમવા હો.
આ પ્રસાદી હે, ઢોકળા હે, ખીચડી ને શાક ને રોટલી ને એવું બધું હે. દાંડિયા રસ રમીને વહી આવ્યા છે, હાથ બાથ બેહી ગયો છે, હાવ ગળું પકડાઈ ગયું. હવે 10 દેવું જ રહે બધું ખવાતું પીવાતું એટલે શરદી જેવું. તો તમને બ્લોગ આજનો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો ને આપણી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધાય.